Ganpati Bappa. હા તો મિત્રો, કેમ છો? મજામાં? જય શ્રી રામ. અને આજે આપણે ઝાઝા દિવસો પછી યુટ્યુબમાં આપણો વ્લોગ આવે છે અને આજના સ્પે ઉતારવાનું સ્પેશિયલ એ છે કે આપણે એક મિત્ર છે એ ઇન્વાઇટ કર્યું છે આપણે કે એના ગણેશોત્સવમાં તમે આવો અને વિડીયો બનાવો, એટલે આપણે ત્યાં જઈશું. અને મારી સાથે છે બાપોદરા માનવ, જે આપણે અત્યારે વિડીયો શૂટ કરે છે. તો ચાલો આપણે જઈએ. હા તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે શિવ ગ્રુપ દ્વારા આયોજિત ગણ ગણેશોત્સવમાં. તો આપણે અહીંયા ઇન્વાઇટ કર્યા હતા શિવ ગ્રુપના પ્રદીપભાઈ પરમારે. તો પ્રદીપભાઈ, તમે કેટલા વર્ષથી કરો છો ગણ?
ચાર વર્ષથી ગણપતિ મહારાજનું આયોજન કરેલું છે. આ ચોથું વર્ષ છે. ચારે ચાર વર્ષથી આ વિસ્તારમાં અમે ગણપતિ મહારાજની સ્થાપના કરીને બેસાડી છે. ચાર દિવસ રાખીએ છીએ, પાંચમા દિવસ વિ- વિસર્જન કરીએ.
હા તો પ્રદીપભાઈ, આપણે ગણેશોત્સવમાં બીજું શું આયોજન કરો છો તમે?
રાતે આજે રાસ ગરબાનું આયોજન કરેલું છે. રાતે ગણપતિમાં કાલે રામધૂનનું આયોજન કરેલું છે ગણેશ ઉત્સવમાં. અને આ છાયા નવાપરા સ્વસ્તિક પાર્ક રામનાથ સોસાયટીના અંદર આવેલો છે ગણપતિ. તો તમને ભાવભર્યું નિમંત્રણ આપીએ કે તમે રોજ દર્શન કરવા આવો. અને આજે આ તમે ડેકોરેશન જોઈ શકો છો, રામેશ્વરમનું છે. આવું ત્રણ ત્રણે ત્રણ દિવસ આવું ઉજવણી થશે. કાલે આમ બાર જ્યોતિર્લિંગની છે, પરમ દિવસ અમરનાથની છે.
હમ
છ વાગે ભો- નાની પ્રસાદી રાખેલી છે છોકરા માટે.
હા તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા આ પ્રદીપભાઈ શિવ ગ્રુપના અને આખું શિવ ગ્રુપ જે આયોજન કરેલું છે અને સાંજે પ્રસાદી પણ રાખે છે.
અને પિયુષભાઈની ચેનલ છે, તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને.
હા તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે કેવું સુંદર મજાનું આયોજન કરેલું છે. અત્યારે રામેશ્વર જ્યોતિર્લિંગનું શૃંગાર કરેલું છે, તો તમે જોઈ શકો છો. હા તો મિત્રો, તમે જોયું શિવ ગ્રુપ દ્વારા સરસ મજાનું આયોજન કરેલું છે અને આ શિવ ગ્રુપ તમને હાર્દિક આમંત્રણ આપે છે કે તમે અહીં જરૂર આવો અને બાપાના દર્શન કરો. અને આ વિડીયો તમારા સુધી પૂગ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી ગણેશાય નમઃ લખજો અને જેટલું બને તેટલું આ વિડીયોને શેર કરજો અને તમે આ નવા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.